દેવગઢ બારીયા તાલુકાના જુના બારીયા ગામની પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં, અનેક રજૂઆતો છતાં પણ તંત્ર ઠેરનું ઠેર. ગ્રામજનો દ્વારા આખરે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને આવેદન પાઠવી શાળાબંધીની ચીમકી ઉચ્ચારી. મળતી માહિતી મુજબ દેવગઢ બારીયા તાલુકાના જુના બારીયા ગામની મુખ્ય પ્રાથમિક શાળાની સ્થાપના 1939ની સાલમાં થઈ હતી અને તે પછી તેમાં બાળકોની સંખ્યા વધતા 1980-82ના વર્ષમાં અન્ય ઓરડાઓ બનાવવામાં આવ્યા હતા અને ત્યાર પછી 1થી 8 ધોરણની આ પ્રાથમિક શાળામાં અનેક ઓરડાઓ બનાવવામાં આવ્યા હતા. ત્યારે છેલ્લા 10 વર્ષથી આ પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત બનતા સ્થાનિક ગ્રામજનો દ્વારા આ જર્જરિત ઓરડાઓને લઈ અનેક રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ના ધરાતા હાલમાં 1થી 8 ધોરણમાં 170થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને છેલ્લા 10 વર્ષથી દરેક સિઝનમાં બાળકોને અનેક અગવડો ઊભી થવા પામી છે. હાલમાં કેટલાક બાળકોને પંચાયત ભવન ખાતે બેસાડવામાં આવે છે, ત્યારે પ્રાથમિક શાળાથી પંચાયત ભવન 1 કિમી દૂર હોવાથી બાળકોને જીવના જોખમે ત્યાં ચાલતા લઈ જવાય છે. સદનસીબે કોઈ બનાવ બનશે તો જવાબદાર કોણ જેવા અનેક સવાલને લઈ ગ્રામજનોએ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને દિન 15માં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારતું આવેદનપત્ર આપવામાં આવ્યું.
શું નામ તમારું?
મારું નામ બારિયા કેશવભાઈ નોલ છે.
શું છે આ સ્કૂલની પરિસ્થિતિ?
આ સ્કૂલની પરિસ્થિતિ સર દસેક વર્ષથી આવી જર્જરિત પડપડું હાલતમાં છે અને અહીં 177 જેટલા બાળકો છે. એ અહીંથી 1 કિલોમીટર દૂર એક પંચાયત ઘર છે, ત્યાં વૈકલ્પિક બેસવાની વ્યવસ્થા કરેલ છે, પરંતુ આ હાઈવે ઉપરથી એ બાળકોને સવારમાં અને સાંજે લાવવા લઈ જવા પડે છે. તો આ રસ્તો એક દેવગઢ બારિયાથી ઉદયપુર સુધીનો રેતીના બિઝનેસને લીધે ડમ્પરોથી ધમધમતો રસ્તો છે. તો સર, ક્યારેક આ અકસ્માત થવાનો, છોકરાઓને સાચવવાનો ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થાય એવું છે. તો આ સ્કૂલ અને આ ઓરડા વહેલી તકે બને અને સુવિધા મળી રહે બાળકોને એવી અમારી માંગ છે સર.